Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
એટલે શરૂઆતથી જે ભાજપે કરવાનું હોય, અહીંયા mansukh vasava કેવી રીતે પછડાય છે એવા જ પ્રયાસો ભાજપના જ લોકોએ કરેલા છે.
અને સ્થાનિક કામોની વાત કરીએ, કેમ કે અહીંયા ગાડી મોદીજી આવીને કામ નથી કરવાના, એ તો ત્યાં જ મનસુખભાઈ જ કરવાના છે. એ કામગીરી જે કરવી જોઈએ અને એમની જે ગ્રાન્ટો છે એ લેપ્સ થાય અને ગ્રાન્ટો પરત જાય અને વિસ્તારમાં કામો ના થાય. મનસુખભાઈને જે મળવા જોઈએ મત, એ મત મળ્યા છે ચૈતરભાઈ.
મનસુખભાઈ જાતે પોતે ઉમેદવાર છે એવું તમે જો માનતા હો તો એ સદંતર ખોટી બાબત છે. લોકો જે મત આપી રહ્યા છે એ મોદીને આપે છે, મનસુખ વસાવાને નહીં.
ભરૂચ લોકસભા બેઠક એવી બેઠક જે લોકસભાની ચૂંટણી જાહેર થઈ ત્યાર પહેલાંથી ચર્ચામાં રહી અને અત્યારે પણ ચર્ચામાં છે. ભરૂચ ગુજરાતમાં જે 5-7 બેઠકો પર સમીકરણ એવા બન્યા છે કે એ બેઠક ભાજપ જીતશે કે અન્ય કોઈ પાર્ટી જીતશે એ કહી શકાય તેવું નથી. તેમાં ભરૂચની ગણતરી થાય છે. એવામાં જે ભરૂચના લોકસભાના જે ઇલેક્શનના આખા પ્રચાર દરમિયાન અને પરિણામ આવ્યું એ પહેલાં જે રીતના સમીકરણો બનતા હતા અને ભરૂચમાં જે રાજકારણ અપડેટ થતા એની પર નજર રાખનાર પત્રકારો આપણી સાથે છે. આપણે પત્રકારો સાથે વાત કરીશું અને એમને પૂછીશું કે કેવી રીતે ચૂંટણી અને પરિણામ શું હોઈ શકે છે. વસીમભાઈ મારી સાથે છે. વસીમભાઈ, ચૂંટણીમાં તમે કવર કરી આખી ચૂંટણી અને તમે દરેક અપડેટ જોતા હતા. પહેલાં તો એવું કહેશો કે કેવી રહી ચૂંટણી?
હેક્ટિક રહી, 45 ડિગ્રી સુધીની ગરમી રહી અને ન માત્ર બહારની ગરમી, રાજકારણમાં પણ એટલી જ ગરમી હતી. જોકે 50 ડિગ્રી ગરમી પણ કહી શકાય, એનાથી વધારે ગરમી હતી. 1958થી ભરૂચ લોકસભામાં ભારતીય જનતા પાર્ટી જીતે છે અને સતત 6 વારના sansad mansukh vasava માટે વચ્ચે પણ 2 વાર એવો સમય આવેલો કે કોંગ્રેસે એમને ટફ ફાઇટ આપેલી, જબરજસ્ત 10,000 8,000 જેટલા માર્જિનથી મનસુખભાઈને જીત્યું. પરંતુ હવે જે સમય છે એ સમય કંઈક અલગ છે. લગભગ આપણે જ્યારે પણ લોકસભાની ચૂંટણી પૂરી થતી તો આપણે એક ગણતરી કરતા કે કેટલી લીડ આવશે, એટલે સીધી જ મનસુખભાઈની લીડ કાઉન્ટ કરતા. પરંતુ આ વખતે સમીકરણો એવું નથી કહેતા કે સીધી લીડ કાઉન્ટ કરી શકાય. એના પાછળના ઘણા બધા પરિબળો છે. આદિવાસી બે ચહેરાઓ સામસામે લડ્યા, ખૂબ જ આક્ષેપ પ્રત્યાક્ષેપો થયા. mansukh vasava અને chaitar vasava વચ્ચે જમીની જે ડિફરન્સ જોયા એ ડિફરન્સ આજે દર્શકોને જણાવીએ તો સૌથી પહેલાં તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં એ ઉત્સાહ પહેલીવાર એવું બન્યું કે અમે જોયો ના ગ્રાઉન્ડની ઉપર હતો, પણ એ જુસ્સા નહોતો જેટલો જુસ્સો આમ આદમી પાર્ટી કે અલાયન્સની અંદર ખાલી નામનું અલાયન્સ રહ્યું. કોંગ્રેસના કાર્યકર્તાઓ એટલા સક્રિય દેખાયા નથી. જાહેર સી વાત છે, કારણ કે મુમતાઝ પટેલ કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલની દીકરી, અહેમદ પટેલનું હોમ ગ્રાઉન્ડ અને કોંગ્રેસની ટિકિટ ના મળે, નારાજગી હોવી વ્યાજબી છે. પરંતુ છતાં પણ એ કેડર જેટલી કામ કરી એ કેડરે ત્યાં પણ કામ કર્યું છે, આ લોકસભામાં કામ કર્યું છે. કુલ વાત કરીએ ભેગી કરીને તો જ્યારે mansukh vasava ફોર્મ ભરવા ગયા તો લગભગ એમના 6 જેટલા ધારાસભ્યોએ જે પબ્લિક ભેગી કરી 800, 700, 800ની આસપાસનો અંદાજો લગાવી શકાય છે. અલગ અલગ આંકડા મળે છે પણ અંદાજો એક લગાવી શકાય. ચૈતર વસાવાની અંદર પણ સ્વયંભૂ આપણે લગભગ લાખથી 1.5 લાખની આસપાસની ગણતરી કરી શકાય એટલી પબ્લિક જોઈ. એ સિવાય પણ લોકોનો જે મિજાજ છે એ તરા અલગ દેખાય, કારણ કે વિધાનસભાના તર્જ પર આ ચૂંટણી નથી થઈ એવું કહી શકાશે. લોકસભાને ધ્યાનમાં રાખી છે લોકોએ. કોઈ એમએલએ એમ કહે કે ભાઈ મારા વિસ્તારના મતો જેટલા મને લીડ મળી હતી એટલી જ લીડ મને પાછી આ બાબતે મળશે તો એવું દેખાતું નથી. ચોક્કસપણે અંકલેશ્વર અને ભરૂચ વિધાનસભામાં મતદાન 75-75% થવું જોઈતું હતું, એ ઓછું થયું, સીધું ભાજપને નુકસાન છે. દેડિયાપાડામાં 85%ની આસપાસ મતદાન થયું, સીધું આમ આદમી પાર્ટી કે ચૈતર વસાવાને એનો ફાયદો થશે. વાગરા વિધાનસભામાં પણ દેખાય છે. એક સૌથી મોટું પરિબળ ક્ષત્રિય સમાજ. એવું કહે છે કે 75,000 જેટલા લોકસભામાં મત છે, પરંતુ એવું છે નહીં. લગભગ આંકડાકીય તમે માહિતી મેળવશો તો 1 લાખની ઉપર મતો છે અને 75%ની આસપાસ મતદાન થયું છે. ગૌતમ, એવું કહી શકાશે કે અને અંગત સૂત્રોથી માહિતી પણ મળી છે કે 70% લોકોએ ભાજપના વિરુદ્ધમાં મતદાન કર્યું છે. આ વખતે ટફ ફાઇટ છે, કંઈ કહી ના શકાય, પરંતુ ડાગમડોળ ભારતીય જનતા પાર્ટી છે.
વસીમભાઈએ કીધું કે ચૈતર વસાવાની રેલીમાં પણ પબ્લિક સારી હતી મનસુખભાઈ વસાવાની સરખામણીમાં, પરંતુ આપણે પબ્લિકની વાત કરીએ તો પબ્લિક ભેગી થાય એ મતમાં કન્વર્ટ થાય એવું શું બની શકશે?
એવું જરૂરી નથી કે જે પબ્લિક છે એ પબ્લિક મતમાં કન્વર્ટ થાય. વસ્તુ એવી છે કે હાલની પરિસ્થિતિમાં જે ઇલેક્શન થયું છે, ઇલેક્શનના જે મુદ્દાઓ હતા, લોકપ્રિયતાની વાત કરીએ તો મનસુખભાઈ છેલ્લા 7 ટર્મથી લગભગ એમપી છે, પરંતુ તેમણે જે પબ્લિક રિલેશન રાખવું જોઈએ, તેમના કાર્યકરો સાથે જે વ્યવહાર રાખવો જોઈએ, એવા વ્યવહારોમાં એ કદાચ કોઈ જગ્યાએ ચૂકી ગયા છે. અને સ્થાનિક કામોની વાત કરીએ, કેમ કે અહીંયા ગાડી મોદીજી આવીને કામ નથી કરવાના, એ તો ત્યાં જ મનસુખભાઈ જ કરવાના છે. એ કામગીરી જે કરવી જોઈએ અને એમની જે ગ્રાન્ટો છે એ લેપ્સ થાય અને ગ્રાન્ટો પરત જાય અને વિસ્તારમાં કામો ના થાય. અને સાથે સાથે આપણે જોઈએ કે ગુજરાત સરકારની જે વાતો કરીએ તો ગુજરાત સરકારે ઘણીવાર એવા સ્ટેટમેન્ટો આપ્યા છે કે જે યોગ્ય નથી, તેમના મુખે યોગ્ય નથી, એમના મિનિસ્ટરોએ જે આપ્યા છે નિવેદનો બી યોગ્ય નથી. એટલે ઘણા સમયથી એન્ટી ઇન્કમ્બન્સીસનું એક મોટું માહોલ હતું, પરંતુ મનસુખભાઈને ટક્કર આપી શકે એવો કોઈ યોદ્ધા કોંગ્રેસ પાસે બી નહોતો દેખાતો કે કોઈ અન્ય પાર્ટી પાસે નહોતો દેખાતો. લાસ્ટ ટાઈમ જે ચૈતરભાઈ જોડે જે બનાવ બન્યો ત્યાર પછી એમને જે અપ થયા છે, જે એમની લોકપ્રિયતા વધી છે, એને ટચ કરવું મનસુખભાઈ માટે બહુ મોટો પ્રશ્ન હતો. તમે આદિવાસી વિસ્તારથી શરૂઆત કરો અને આ મુસ્લિમ વિસ્તારથી શરૂઆત કરો, આ બે ફેક્ટર એવા હતા કે જે મોટા મત કહી શકાય કે બહુ મોટા જથ્થો મતનો કહી શકીએ. એની સાથે સાથે વળી દરબાર સમાજ પણ, રજપૂત સમાજ પણ એમની નારાજગીને લઈને એમની વચ્ચે કૂદ્યો અને ઘણા એવા વિષયો બન્યા કે ત્રણ ફેક્ટર બન્યા: આદિવાસી સમાજ આવ્યો, મુસ્લિમ સમાજ આવ્યો અને દરબાર રજપૂત સમાજ આવ્યો. આ ભેગા થઈને એમણે મતદાન કર્યું છે અને જે મતદાન થયું છે તે ઘણા જગ્યાએ ચર્ચા કરવાથી તો એવું જાણવા મળે છે કે જે ચૈતરભાઈને મળવા જોઈએ, મનસુખભાઈને જે મળવા જોઈએ મત, સોરી, એ મત મળ્યા છે ચૈતરભાઈને. એટલે એક તરફી આદિવાસી સમાજે મતદાન કર્યું હોય એવી એક ચર્ચા છે. સાથે સાથે મુસ્લિમ સમાજ અને જે વોટિંગ કર્યું છે એમાં બી જો એક તરફી ગણીએ અને રજપૂત સમાજના 60-70% બી મત ગણીએ તો બહુ મોટું ફેક્ટર બની શકે છે એમને હરાવવા માટેનું. બીજી તરફ આપણે વાત કરીએ કે ભાઈ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું જે ગઠબંધન હતું એ ગઠબંધનમાં ઘણી જગ્યાએ મનમુટાવ હતો, પરંતુ મનમુટાવ સમી ગયા પછી પણ જે સંકલન થવું જોઈએ, એક જિલ્લા પ્રમુખ અને આમ આદમીના ઉમેદવાર તરીકે આમ આદમીના પ્રમુખે સંકલન કરીને જે વિસ્તારોમાં ગોઠવણ કરવી જોઈએ એ ગોઠવણ કરવામાં કદાચ કચાશ રહી ગઈ છે. તેમ છતાં પણ બની શકે છે કે કંઈક રિઝલ્ટ ઊંચું નીચું આવી શકે અને એ રિઝલ્ટમાં કંઈક પણ બની શકે છે. પરંતુ કોઈ એક તરફી રિઝલ્ટ આવતું હતું કે ભાઈ ભાજપ જ જીતે એવી જે વાત ચાલતી હતી, એ આજના સ્ટેજ પર અને આ ઇલેક્શન પછીના જે આંકડા આવ્યા છે એની પરથી એ માની લેવું યોગ્ય નથી.
જી બિલકુલ, એમણે કહ્યું છે કે ભાજપ માટે ટફ ફાઇટ હતી. આપણી પાસે બીજા પત્રકાર મિત્ર છે, એમની સાથે વાત કરીશું. મનસુખભાઈ 6 ટર્મથી જીતતા આવતા હતા અને આ એમની 7મી ચૂંટણી હતી. એન્ટી ઇન્કમ્બન્સી હતી ખરી અને એનો ફાયદો ચૈતરભાઈ ઉઠાવી શક્યા?
એક વસ્તુ પહેલી એ છે કે મનસુખભાઈ જાતે પોતે ઉમેદવાર છે એવું તમે જો માનતા હો તો એ સદંતર ખોટી બાબત છે. લોકો જે મત આપી રહ્યા છે એ મોદીને આપે છે, મનસુખ વસાવાને નહીં.
ના, પણ સ્થાનિક કેન્ડિડેટ પણ કોઈ એક મેટર કરતા હોય છે.
પહેલી સ્થાનિક કેન્ડિડેટનું મેટર કે વજન હોય, પણ વખતો વખત કહેવાયું છે કે તમારે એક ખબર ભરૂચથી દિલ્હી મોકલવો, એટલે મોદીનું નામ વધારે ચાલ્યું છે મનસુખ વસાવા કરતાં વધારે. બીજું, આ એક લેબોરેટરી તૈયાર થઈ છે ભરૂચ પર કોંગ્રેસને આપના ગઠબંધનથી કે આગળ ઉપરાંત ગુજરાતમાં આ ધરી વિકસિત થઈ શકશે કે કેમ, કોણ જીતશે કોણ હારશે તેની કલ્પના હમણાં કોઈ કરી શકે એમ નથી.
એન્ટી ઇન્કમ્બન્સી જોવા જઈએ તો મોદી સામે પણ 10 વર્ષ એમના છે અને મનસુખભાઈ તો સતત 30 વર્ષથી છે, તો એનો ફાયદો ચૈતર વસાવા ઉઠાવી શકે?
ચૈતર વસાવા ચોક્કસ એમનો ફાયદો ઉઠાવી શકે, પરંતુ તમે જિલ્લાનું એનાલિસિસ કરો તો હજુ ઘણા ખૂણા એવા તમને મળશે કે જ્યાં ચૈતર વસાવા નથી પહોંચ્યા. એ જે વિસ્તાર છે એનો ફાયદો ચોક્કસ ભાજપને મળશે. એમની સ્ટ્રેટેજી સારી, એમની પાસે મોબ સારો, પરંતુ છેલ્લે જે બૂથ મેનેજમેન્ટ, એ બૂથ મેનેજમેન્ટની કમી તમને સ્પષ્ટપણે જણાઈ હશે, એ મુખ્ય વસ્તુ છે.
શું કહેશો તમે, બૂથ મેનેજમેન્ટ કદાચ કાચું છે એવું કહેવું છે એમનું, અને મનસુખભાઈએ મતદાનના દિવસે પણ એક સંકેત એવો આપ્યો હતો કે તેમની સામે ષડયંત્ર થઈ રહ્યા છે અને જે એમની પાર્ટીના જે નેતાઓ છે એ ક્યાંક ને ક્યાંક એમને સપોર્ટ નથી કરતા, એવો એમનો છૂપો સંદેશ હોઈ શકે. શું કઈ રીતે જોવો તમે આ બાબત?
શરૂઆતથી જ જ્યારે કોઈ ઉમેદવારને ઉમેદવારી કરવાનો મોકો ના મળે તો સ્વાભાવિક છે કે એના બીજા વિરોધીને જો ઉમેદવારી કરવાનો મોકો મળતો હોય તો સ્વાભાવિક રીતે એને હેરાનગતિ થતી હોય. હું કોઈ ધર્મમાં કે જાતિવાદમાં નહીં માનતો, પરંતુ તમે જુઓ તો જ્યારે મનસુખ વસાવાને જાહેર કરવામાં આવે એના અઠવાડિયામાં જ કે આ બેઠક આદિવાસી એટલે કે સામાન્ય બેઠક હોવા છતાં આદિવાસીને કેમ ટિકિટ આપી, એને લઈને એક સ્ક્રીનશોટ મૂકવામાં આવેલો, એની ફરિયાદ પણ એ ડિવિઝનમાં પહોંચી છે. આનું એનાલિસિસ ભરૂચ બેઠકનું કરવામાં આવે તો ગયા વખત એટલે કે આજથી 5 વર્ષ પહેલાં શેરખાન પઠાણ 3 લાખની મતની લીડથી હારી ગયા. ચાલો એ 3 લાખ મતની લીડ આપણે એવું માનીએ કે 4 લાખ મત મુસ્લિમોના છે, તો લઘુમતી મત બેંકના 3 લાખ મત ચૈતર વસાવામાં આ વખતે પડ્યા હોય. અને આદિવાસીની વાત કરવામાં આવે તો આદિવાસીના પટ્ટામાં વધારે મતદાન થયું. દેડિયાપાડા લો, ઝઘડિયા લો, નેત્રંગ લો, કરજણ લો, તો આદિવાસી મત બેંક અને જે લઘુમતી મત બેંક છે એના કારણે સ્વાભાવિક રીતે અહીંયા ચૈતર વસાવા સ્પષ્ટ જીતતા હોય એવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. 3 લાખ મતની વાત આપણે નહીં કરીએ તો પણ અહીંયા 25-30 હજાર મતથી પણ બંને વચ્ચે રસાકસી રહેશે. મામા ભાણેજની વચ્ચે જે રસાકસી થશે એમાં ક્યાંક ને ક્યાંક મતગણતરીમાં પણ પોલીસે બંદોબસ્ત વધારે રાખવો પડશે, કારણ કે ભાજપે આ વખતે જે ભૂમિકા ભજવેલી છે એટલા માટે ભૂમિકા હું તમને કહીશ કે 7 ટર્મથી આ વખતે ઉમેદવારી તરીકે મનસુખ વસાવાને ઊભા રાખવામાં આવ્યા છે. આ વખતની ટર્મમાં જ મનસુખ વસાવા હારી જાય તો જ આવનારા 5 વર્ષના ટર્મ માટે નવા ઉમેદવારને ચાન્સ મળે, એના માટે ભાજપે જ આખું ષડયંત્ર રચેલું છે. અને આ બેઠક ઉપર હું 100% એવું કહીશ કે આ વખતે ચૈતર વસાવા 25-30 હજાર મતથી પણ જીતીને આવશે, એટલા માટે કે જે રીતે આજે પણ મનસુખ વસાવાએ પોતાનું નિવેદન આપેલું છે કે આદિવાસીની જે મંડળીઓ છે એમણે આ વખતે ચૈતર વસાવાને સહકાર આપેલો છે, એટલે 15-20% મત પણ તૂટે છે, તો એ ભાજપના મત તૂટવાના કારણે સીધા અહીંયા થાય. બીજી વસ્તુ કે ભાજપ જે અપક્ષ ઉમેદવારોને જે સાચવવાના હોય, બચાવવાના હોય એ નથી કર્યા. 10 ઉમેદવારો માની લો કે 13માંથી 10, 3 મજબૂત છે, 10 ઉમેદવારો પણ ખાલી હજાર હજાર પણ મત લઈ જાય તો એ ભાજપ માટે નુકસાનકારક છે. એટલે શરૂઆતથી જે ભાજપે કરવાનું હોય, અહીંયા મનસુખ વસાવા કઈ રીતે પછડાય છે એવા જ પ્રયાસો ભાજપના જ લોકોએ કરેલા છે. અને લગભગ મનસુખ વસાવાએ ઉચ્ચ કક્ષા સુધી બી આ બાબતની ફરિયાદ કરી છે, રજૂઆત કરી છે કે હું હારી જઈશ તો મતદારોનો કોઈ ભૂલ નથી, પરંતુ આપણા ભાજપના જ લોકો મને હરાવવા માંગે છે, એનો સ્પષ્ટ આ આક્ષેપ છે. એટલે આ બાબતે આ વખતે મનસુખ વસાવા ઘરે બેસી જશે. જે રીતે છોટુ વસાવાની 7 ટર્મની કારકિર્દી એના જ નેતાઓએ પતાવી દીધી, એ જ રીતે ભરૂચમાં ભાજપના લોકો પણ મનસુખ વસાવાને ઘર ભેગો કરી દેશે. જી,
આપણે આદિવાસી જે મતદાનની પેટર્ન રહી એ વિશે સમજવું છે. આદિવાસી વિસ્તારમાં ખૂબ ઊંચું મતદાન થયું છે, કહેવાય છે કે ચૈતર વસાવાની તરફેણમાં થયું છે, પરંતુ પાછલી ચૂંટણીના જો પરિણામ જોઈએ તો પાછલી ચૂંટણીઓમાં પણ આદિવાસીઓની મતોની ટકાવારી આટલી જ હતી. કઈ રીતે આપણે કહી શકીએ કે આ ચૈતરની તરફેણમાં છે?
જી, દર વખતની જેમ જ આ આદિવાસી પેટર્નની મતદાન થયું છે, પણ તે ઝઘડિયા અને દેડિયાપાડા, જે દેડિયાપાડામાં ચૈતર વસાવાનો ગઢ છે અને જે એમને વિધાનસભામાં 1 લાખથી વધુ વોટથી ત્યાં મેળવેલા હતા. બીજી તરફ ઝઘડિયામાં જે છોટુ વસાવા અત્યાર સુધી એક મેઇન ફેક્ટર બનતા હતા, ગઈ લોકસભા ચૂંટણીમાં એમને 1,44,000 જેટલા વોટ મેળવેલા હતા. આ વખતે એમની જગ્યાએ એમના પુત્ર દિલીપ વસાવા છે, પણ તે છોટુ વસાવા જેટલા સક્ષમ નથી અને એ છોટુ વસાવા જે વોટ તોડતા હતા ભાજપ માટે તે આ વખત કામ થઈ શક્યું નથી. પણ એ બીજી વસ્તુ એ છે કે ઝઘડિયામાં આ વખતે ભાજપે વિધાનસભા સીટ મેળવેલી છે અને જે છોટુભાઈ વસાવાના જે ડાબા જમણા હાથ સમા હતા તે પ્રકાશ દેસાઈ હોય કે રીતેશ વસાવા, એ બધા જે અત્યારે ભાજપમાં મળ્યા. બીજી બાજુ ડેડિયાપાડામાં મહેશ વસાવા ભાજપમાં મળ્યા છે, તો એમનો લાભ મનસુખ વસાવાને ગઈ વખત કરતાં વધુ મળે એમ બને. આ બીજું કે ભરૂચના અંકલેશ્વરમાં પણ પેટર્ન જોઈએ તો ગઈ વખત વિધાનસભા જેટલા ચૂંટણીના લગભગ વોટ થયો છે, તો એ દરમિયાન ભરૂચ અંકલેશ્વર દર વખતે લીડ કાપતું હતું, તો આ વખત ઝઘડિયામાં જો વોટ વધારે મનસુખભાઈ મેળવી શકે તો અહીં ભરૂચ અંકલેશ્વરમાં એનો ફીચર ક્લિયર થઈ શકે. પણ આ જે બી કહેવાય ચૈતર વસાવાએ જે શરૂઆતથી ધીમે ધીમે કરીને જે સ્પીડ પકડી અંતિમ સમયમાં તે ઘણી સુંદર હતી. બીજું કે ભાજપ શરૂઆતમાં બહુ ફોર્સમાં હતું, પણ જે ચૂંટણી નજીક આવતી ગઈ એમ એમનો જુસ્સો ઓછો થતો ગયો અને સંગઠન નબળું પડતું જવા લાગ્યું એવું લાગ્યું. પણ જોકે તેમ છતાં જે કમિટેડ વોટ ભાજપના હોય છે તે મેળવી શકે, એટલે છોટું વસાવાનું ફેક્ટર હોય કે આદિવાસી કે મુસ્લિમ મતદારમાં કોંગ્રેસનું કેટલું વર્ચસ્વ રહ્યું, આ વખતે કેટલી મદદ રહી એ મહત્ત્વનું બની રહેશે. તે જોતાં ટક્કર કટોકટની થશે, પણ છેલ્લે અંતિમ જો મોદીના નામે બી મનસુખ વસાવા ચૂંટાઈ જાય તો નવાઈ નહીં.
આપણે છોટુભાઈ વસાવાનો ઉલ્લેખ કર્યો, હું ઝઘડિયા પર આવીશ. ઝઘડિયા વિધાનસભામાં 70% મતદાન થયું, ખૂબ ઊંચું મતદાન થયું અને ત્યાં ત્રિપાંખિયા જંગની જે સૌથી વધારે અસર છે ત્યાં ઝઘડિયામાં છે. શું ઝઘડિયા વિધાનસભા નક્કી કરશે પરિણામ અને છોટુભાઈ વસાવાનો આખી ચૂંટણી દરમિયાન શું રોલ રહ્યો? મહેશ વસાવા એક બાજુ ભાજપમાં છે, શું કહેશો ઝઘડિયા વિધાનસભા?
ઝઘડિયા વિધાનસભાની જો વાત કરવામાં આવે તો દિલીપ વસાવા જે છોટુભાઈના સન છે, નવા ચહેરો કહેવાય આમ તો ત્યાં લોકસભાને લઈને. અત્યાર સુધી જે કામગીરી છોટુભાઈ વસાવાએ કરવાની હતી તે કામગીરી છોટુભાઈ વસાવાએ ત્યાં કરેલી નથી, એટલે જ એમને કારમી હાર ભોગવવી પડી હતી. એનો ફાયદો છોટુભાઈના નામનો ફાયદો ઉઠાવીને દિલીપ વસાવા જો લડવાની વાત કરી રહ્યા હતા તો એમને કંઈ જોઈએ એવો ફાયદો થશે નહીં. રહી વાત ચૈતર વસાવાની, તો ચૈતર વસાવા પણ છોટુભાઈના એક અંશ જ હતા, એમાંથી છૂટા પડ્યા હતા એ અને પોતાની એક અલગ ઓળખ ઊભી કરેલી હતી. તો ડેફિનેટલી ચૈતર વસાવાને આદિવાસી વોટ બેંક ફાયદો કરાવશે.
ચૈતર વસાવાને ફાયદો કરાવશે, પરંતુ એવું કહેવાય કે ચૈતર વસાવાની લોકપ્રિયતા છે, પરંતુ બૂથ મેનેજમેન્ટ છે ત્યાં ચૈતર વસાવા હારી જશે. શું જોયું તમે ચૂંટણીના મતદાનના દિવસે બૂથ મેનેજમેન્ટ? આમ આદમી પાર્ટીનું કેવું હતું, ઇન્ડિયા ગઠબંધન જે કોંગ્રેસની સહયોગ પાર્ટી છે એમણે કેટલો સપોર્ટ કર્યો, બૂથ મેનેજમેન્ટ લઈને શું કહેશો?
બૂથ મેનેજમેન્ટમાં એવું હતું કે બૂથ જે દિવસે ચૂંટણી હતી તેના એક બે દિવસ આગળ જ બહુ મગજમારી ચાલતી કે બૂથ પર કેટલા છોકરા બેસે, નહીં બેસે, એમણે કેવી રીતના મેનેજ કરવા. એના આગલા દિવસ સુધી છોકરાઓને શોધતા હતા કે ભાઈ બૂથ પર કોણ બેસે.
એટલે કોણ શોધતું તે જરા તમે સ્પષ્ટતા કરો.
પણ એ ચૈતર વસાવાના માણસો જ જાતે શોધતા હતા, એમના જિલ્લા પ્રમુખ પણ શોધતા હતા, બરાબર, કે કોણ બેસે, કેવી રીતના બેસે. પણ અંતિમ સમયે જ્યારે જે પણ થયું તે થયું. કેટલીક જગ્યાએ એમના બૂથ પર માણસો નહોતા એવું દેખાયું, ચોખ્ખું દેખાયું. ખાસ કરીને કરજણ વિસ્તારની અંદર એવું હતું કે આમ આદમી પાર્ટીના માણસો બૂથ પર દેખાયા નહોતા. તો એવી રીતના જોવા જઈએ તો દેડિયાપાડામાં ભાજપના નહોતા. એટલે એવું તો કહી ના શકાય કે બૂથ મેનેજમેન્ટ કચાશ હતી, શું હતું, એ હશે એમની ઇન્ટરનલ ગમે તે હોય પોલિસી, એ આપણે એવું કહી ના શકીએ.
પણ એ બૂથ મેનેજમેન્ટ એક ફેક્ટર સાબિત થાય છે પરિણામ પર, એ ફેક્ટર કઈ રીતે અસર કરશે?
બૂથ મેનેજમેન્ટ ફેક્ટર છે ને બહુ ભારે અસર કરે. જો કે બહાર તો એવું નથી, પણ કેટલીક જગ્યાએ વોટિંગ કેવી રીતના થયું એ તો કોઈ જાણતું નથી, પણ ઇન્ટરનલ ખાલી ખાલી એવી વાતો ચાલતી હતી કે કેટલીક જગ્યાએ બોગસ મતદાન થયું છે. પણ અમે એવું પુરાવા સાથે તો કહેતા નથી, કારણ કે અમારી પાસે એવો કોઈ પુરાવા નથી. પણ કોઈ કોઈ જગ્યાએ એવું થતું હોય અને ઇલેક્શનમાં દેશ આઝાદ થયો ત્યારથી અત્યારની જેટલી પણ ચૂંટણી થઈ છે એમાં કોઈ કોઈ જગ્યાએ તો આવું થતું જ હોય છે, એટલે એ સ્વીકારવા બાબત છે. પણ ખરેખર જોવા જઈએ ને તો ચૈતરભાઈએ જે બૂથ મેનેજમેન્ટ કરવું જોઈએ તો એ પ્રોપર નથી થયું, એમ ચોખ્ખું જ કહી શકાય. અને ભાજપમાં પણ જે પ્રમાણે કહી શકાય કે એમણે પણ જે પ્રમાણે કરવું જોઈએ દર વખતની જેમ, એ પણ આ વખત નથી, ચોખ્ખું દેખાય છે.
એટલે કહેવાય કે બંને તરફ બૂથ મેનેજમેન્ટમાં થોડી ને થોડી કચાશ રહી હતી. આપણે મુદ્દાની વાત આવીશું કે કયા કયા મુદ્દાઓ આ ચૂંટણીમાં અસર કરતા રહેશે અને કયા કયા મુદ્દાઓ આ ચૂંટણીમાં ભરૂચમાં ચાલ્યા છે.
ભરૂચમાં તો ઘણા એવા મુદ્દાઓ છે, રોજગારના વિષય છે, કામગીરી જે બરાબર નથી થતી, કલેક્ટર કક્ષાએથી જે કામ થવા જોઈએ તે થતા નથી. તમે નાના નાના કામો માટે પણ એટલો હોહાપો કરવો પડે પબ્લિકે કે એની અસર લોકસભા લેવલ પર, જ્યારે કાઉન્સિલરના જે કામો કરવાના હોય છે એની અસર પણ આ મુદ્દામાં અહીં દેખાય છે. રોજગાર માટે લોકો વલખા મારે છે. અને આદિવાસી વિસ્તારમાં તમે જોશો ને તો ઝઘડિયા વિસ્તારમાં જે ભૂતકાળમાં જે ધારાસભ્યોને બધા હતા, તેમણે જે રોડ રસ્તાને એની વાતો હતી એ રોડ અને રસ્તાઓ બનાવ્યા જ નથી, પરંતુ તેમણે હંમેશા જંગલ બચાવોને આદિવાસી સમાજની જે માંગો હતી એના પર જ ફોકસ કર્યું હતું. પણ જે સ્થાનિક એમની બેઝિકની જરૂરિયાત છે એ બેઝિકની જરૂરિયાતો ઘણી જગ્યાએ પૂરી નથી થઈ, તેને કારણે આ વિષય બની શકે છે.
ખાસ કરીને જે ભરૂચના સ્થાનિક મુદ્દાઓ છે તો બરાબર એ તો ચર્ચામાં રહ્યા, પરંતુ વડાપ્રધાન મોદી જે મુદ્દા ઉઠાવતા હતા, જે રાષ્ટ્રીય કક્ષાના મુદ્દાઓ છે, એની કોઈ અસર ભરૂચમાં દેખાશે મુસ્લિમ સમાજ પર કે આદિવાસી સમાજ?
ના ના, એવું તો કંઈ દેખાય નહીં, કેમ કે કોઈ નેશનલ લેવલ પરથી બી કોઈ એવા નેતા આવીને કોઈ મોટી જાહેર સભાઓ પણ કરી નથી. અમિત શાહજી આવેલા નેત્રંગ ખાતે, પણ તે બી એટલી બધી સક્સેસ ના કહી શકાય. તેમણે શું મેનેજમેન્ટ કરવાનું હતું એ હવે એ જ જાણે કે શું મેનેજમેન્ટ કરવા માટે આવેલા ને કોને શું કહી ગયા, તેમને તેમના સંગઠનને શું સૂચનાઓ આપી ગયા, એ એમનો આંતરિક વિષય છે. પરંતુ જે નેશનલ લેવલના મુદ્દાઓ છે એ સ્થાનિક લેવલ પર ઘણી જગ્યાએ ચૂકી જતા હોય છે. નેશનલમાં દેશની જે એ છે કે ભાઈ આ મુદ્દાઓ તેને લાગુ પડતા નથી. સ્થાનિક પર ઘણી બધી સમસ્યાઓ છે, નાની મોટી, લોકોને ટચ કરતી, યુવાનોને ટચ કરતી, તમે કહો કે અભ્યાસને ટચ કરતી હોય કે પછી સ્વાસ્થ્યને ટચ કરતી હોય, આ બધા મુદ્દાઓમાં ભરૂચ ખૂબ જ ફેલ છે. ભરૂચનું લેવલ ખૂબ નીચું ગયું છે. એને એમપી તરીકે જે મુદ્દાઓ ઉઠાવવા જોઈએ એ નથી ઉઠાવી શક્યા, એને કારણે આ બની શકે.
વસીમભાઈ, આપની ટિપ્પણીથી આપણે આ કન્ક્લુડ કરીશું. ભરૂચમાં 69% મતદાન થયું છે અને ગઈ ચૂંટણીની સરખામણીમાં 4% ઓછું મતદાન થયું છે. આ મતદાનની ટકાવારી શું કહે છે અને 4 જૂને શું થઈ શકે છે?
જનરલી તો એવું કહેવાય છે કે ગત ટર્મની જગ્યાએ આ ટર્મમાં જો વધુ મતદાન થાય તો એ રૂલિંગ પાર્ટીને નુકસાન કરે. એટલે કે એવું કહી શકાય કે અત્યારે વધુ મતદાન નથી, ઓવરઓલ વધુ મતદાન નથી, પરંતુ 4 જૂનના દિવસે જ્યારે મતગણતરીઓ થશે ત્યારે હું તમને ચોક્કસ એવું કહી શકું કે ભરૂચ લોકસભાની અંદર નેશનલ મુદ્દાઓ પર લોકોએ મત આપ્યા હોય એવું ક્યારેય મને કોઈ પણ સ્થળે આવું જોવામાં આવ્યું નથી ગણ્યા ગાંઠ્યા. એનું રીઝન છે કે રામ મંદિરનો મુદ્દો પણ આપણે લઈ શકીએ અંદર, એની ઓવરઓલ ઇન્ડિયામાં એની ઇફેક્ટ થશે, પરંતુ ભરૂચ લોકસભા પર એની ઇફેક્ટ થશે એ વાત હું સ્વીકારતો નથી. એટલા માટે કે અહીંયાના જે આદિવાસી લોકો છે એ લોકોની માનસિકતા, અહીંયાના લઘુમતીઓની માનસિકતા, ક્ષત્રિય સમાજની માનસિકતા, તો માનસિકતાનો ખેલ આ થયો છે. દર વખતની જેમ આ વખતે એવું છે જ નહીં કે છાતી ઠોકીને કોઈ એવું કહી દે કે હું જીતું. ચૈતર પણ ના કહી શકે, મનસુખ પણ ના કહી શકે. પરંતુ 4 જૂને જ્યારે ખુલશે ત્યારે 100 વાતની એક વાત આ છે કે રિઝલ્ટ ચોંકાવનારું હશે. એ ચૈતર માટે પણ હોઈ શકે, મનસુખભાઈ વસાવા માટે પણ હોઈ શકે, પરંતુ અત્યારની જે કન્ડિશન છે, છેલ્લા 3 મહિનામાં અમે જે ફિલ્ડ પર કામ કરીને જે વાતને નોંધી છે, એ વાતને નોંધી એ છે કે જ્યારે ઈવીએમ ખુલશે, મતગણતરી થશે, મનસુખભાઈ વસાવાને ખૂબ જ મોટું નુકસાન છે.
જી બિલકુલ, આ પત્રકારો આપણી સાથે હતા અને એમનું કહેવું છે કે જ્યારે 4 જૂને મતપેટીઓ ખુલશે ત્યારે ચોંકાવનારા પરિણામો આવી શકે છે. ત્યાં સુધી તો ભરૂચ બેઠક પર સસ્પેન્સ યથાવત રહેશે. ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.